તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયો સાથે. તો જોઈ લેવા અમારા ગામનું સ્ટેશન છે. લાઇટ બાઇટને એક નંબર છે જમાવટ. હમણાં લાઇટ ચાલુ થઈ ગઈ આ રોડની, એટલે મસ્ત લાગે છે આ બધું. બરફની રેકડીને પુલની અંદર પણ લાઇટ ચાલુ થઈ ગઈ ને ઉપર પણ ચાલુ થઈ ગઈ લાઇટ. તો મિત્રો, આજે અમે એક અમારા ગામની બાજુમાં એટલે કે થોડી દૂર એક હોટલ છે, ત્યાં અમે બધા મિત્રો ભેગા થઈને બેસીએ ને વાતો કરીએ ને મોજ કરીએ. આ ઉપર લાઇટોનું બેકગ્રાઉન્ડ એક નંબર આવે છે મિત્રો. તો હાલો હવે આપણે હોટલે જઈને મળીએ. ને હા મિત્રો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન બટન દબાવી દેજો, પ્લીઝ થોડોક સપોર્ટ કરો યાર. તો હાલો આપણે હવે હોટલે જઈને મળીએ. તો મિત્રો, હોટલ આવી ગઈ છે હવે આપણી. એક નંબર લાઇટિંગ ને મસ્ત બેકગ્રાઉન્ડ હોટલનું પણ છે. હાલો હવે આ તમે સામને બેઠા દેખાય એ બધા આપણા મિત્રો છે. તો આપણે હવે ત્યાં જઈએ. હાલો, ને આઇપીએલ અત્યારે જોવાનું બાકી છે એટલે આઇપીએલ જોઈ લઈએ. તો મિત્રો, આપણે અહીંયા આવ્યા એટલે આઇપીએલ ચાલુ છે ટીવીમાં, જોઈ લો તમે. હું તમને બતાવી દઉં, ચેન્નઈ અને આરસીબીની મેચ છે આજે. તો ટીવીમાં અમે જોઈએ ભાઈ, મજા આવે જોવાની. ચાલો તમે પણ આઇપીએલ જોવો. તો મિત્રો, આઇપીએલ પૂરી થઈ ગઈ છે અને હવે આપણે ઘેર જવાનું છે, એમાં ઘરે જવાનું છે. તો આ બધું હોટલ એક નંબર છે, બેકગ્રાઉન્ડને મજા આવે બેહવાની. ચાલો આપણે ગાડીમાં બેસી જઈએ, પછી ઘર બાજુ જઈએ. તો બ્લોગમાં બનાવી રહેજો. હું તમને પાછું બતાવું સ્ટેશનમાં અત્યારે 12 થયા, 12:30 રાતના. તો અમારું સ્ટેશન બંધ હોય કે ચાલુ હોય હું તમને બધું બતાવું, જોઈ લો. તો હાલો આપણે જઈએ સ્ટેશનમાં ને પછી જોઈએ કે ચાલુ છે કે બંધ.
હતું. અત્યારે બધું બંધ છે, લારી ને દુકાનો ને જોઈ લો. તો આ બરફની લારી છે, બંધ છે, ને આ ગજાનન ને બધું બંધ છે અત્યારે. આપણે એક બરફની લારી આપણે આવ્યા તો એ ખુલ્લી હતી, અત્યારે બધી બંધ છે. રાતના 12:30 થઈ ગયા ને એટલે. તો હાલો, હવે આપણે ઘેર જઈને મળીએ. ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તો હવે આપણે ઘેર વયા આવ્યા, હવે ઘેર જઈને સુઈ જાય.
Good night.